જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો જો આજે હવાર મસ્ત મજાની પડી ગઈ છે ને આપણે બધું કોમ તો પાલી જો જે હતું એ ઘરનું. અને આ જો વહેલા વહેલા કાયરી બેન શું કરી રહ્યો, જેવું કોમ કરે એ શોટ લાગે હે કાયરા. રાધે રાધે કરજ બેટા, બોર્ડ તો થી બંધ હે ને તેમ હોય તો એ કરજ બેટા. ડાયો કાયો એ રાધે રાધે કરો બેટા. એ રાધે રાધે ઓય અદર જો બેટા, રાધે રાધે. હા, માડી દક્ષિણ પપ્પાને બે પેલી સાઈડ. જય માતાજી.
જય માતાજી.
જો આપણે માડીને કહીએ હેડો, માડી પેલી બાજુ જુઓ, જો તારા તાર મજૂરો પકડી લીધું. જય માતાજી.
જય માતાજી.
આ શું કરો હો? વારી લીધી હે રસ તો
રોજ વાળું વેડ્યું હતું
વારી લીધી તેમ, પણ કાયરા જો હશે એવું કર્યું. આ બધું હે ને બકા વેર્યું હે ને તેમાં માડી વાર. તો ચલો આપણે પછી મળે.
માડીને મારા.
તો મિત્રો આપણે તો ઘરનું કામ પાલતો અને ખેતરમાં જવા કરી હતું, પણ આપણે ઘેર જો મમ્મીને મહેમાન આવ્યા અહીં, એટલે હમણાં હું ખાસ કરીને કે ખેતરમાં ચોય બહાર જવાનું થતું નથી. જમ એનું કારણ એ કહી દેવું કે હું કે આપણે કોઈ બી ઘરનું વ્યક્તિ કોઈ મરી ગયું હોય મરી ગયું હોય તો એ કયો તો એનું ઓફ થઈ ગયું એમ તો એ કયો તો એ બરોબર. તો અમારા દાદો હે ને અમારો વડહા હારું એ બા એમ થઈ ગયેલા હે. તો હું હોય અમારો કે પહેલાં તહેવારો હોય ને એ તહેવારો મોહ ગવાલો જે હોય ને એ આપણે ઘેર બેહવા ઓલે આવતો હોય, તો આપણે ઈયન માટે હે ને તે બેહવું પડે ઘેર એમ. એટલે ઘેર રહીએ એમ, ચોય જેલો હોય તો આપણે ભેગો થઈએ નહીં થઈએ. એટલે શું કે આ દીવાહો કહેવાય ને એમનો પહેલું, એટલે એ બધો આવું. એટલે આપણે ચોય હમણાં ખાસ કરીને જવાનું થતું નથી ખેતરમાં. ખાસા દન થઈ જાય. આજ તો બે ત્રણ દન સાન ને એવું બધું તો હોયથી વાટતો હતો એટલે જતો નહોતો. પણ આ દક્ષિણ પપ્પા કે સોયાબીન જોવા જઈએ હેડો, જો થોડું ઘણું ઉપર આવ્યું હતું ઉપર લે હું એમ કહ્યું અહીં, પણ મને લાગતું નહીં પાછા સોટા તો થયા હી. જો ઉપર આવ્યું હતું વચ્ચે વચ્ચે થોડું ઘણું લઈ લે હું અને કોઈ નહીં. જો આપણે તો સવાર સવારમાં બધું કોમ પાલી જતો અને કોણ આવ્યું જો જ આપણે ઘેરા મમ્મી આ. હા મમ્મી, મમો નથી આ
હા, ના આયા પણ ઘેર.
ઘેર,
હા
કારણ કે અમારા દાદાને શું કે પેલો દીવાહો કહેવાય ને, એટલે બેહવા ઓલે આવ્યા હે ત્યાં મમ્મી આવ્યા હે. હેડો આમ તો આપણે ચા પાણી કરીએ અને પછી થોડી વાર બેસશું ને વાતો કરીએ.
હા, લે આપણે પંપ ચકલીનો વરગાન કેવી વાતો કરે છે.
એ તો ઈ જ જતી રહે, હું કે પોણી પર ખરું ને એટલે
ગડી ચાલે.
કાયરા મનાલો જો હું ખોઈ બેટા, મનાલો હું ખો મનાલા હું ખોઈ લાવો મમ લાવો.
ચાલ
હમ લે ખાઈ જો, મન નહીં ખાવ. હા કાયરા ચો હો આયરી કાયરા કાયરા ચો હો કાયરા ચો હો બતાવ ચો હો કાયરા આયરી ચો હો કાયરા ચો હો. જો આ મમ્મીને તો જ્ઞાન ને કર્યો અહીંયા. મમ્મી આવજો તાન. કાયરા બેનો હણ જો પેલા ઘેરમ. કાયરા બાય બાય
કઈડા એ બાય બાય કે
ટાટા.
બોલા જો જો કાયરું કહી દે બેટા બાય બાય ટાટા.
ચો જોઈ છે તારો
એની ઈચ્છા હોય ને તો જ બોલે.
આવજો મમ્મી તાન.
આવજો મમ્મી. એ જો મમ્મીને તો જોઈ ઘેર એટલે આમ તાને આપણે ખેતર બાદ જવું હતા ને.
હવે જઈએ ને થોડુંક પેલું સોયાબીનમાં નેદવાનું હતી.
આ સોટા પર અહીં તે હું ભમા. હા
જોઈએ મોટું મોટું તો પારી તો.
બઠોર બધો
હા,
હાર તે હેડો.
હા જઈ આવ.
આ તો બે ત્રણ દનથી વાત તો લેવું લેવું થોડું થોડું મોટું મોટું પણ કશું રાગ જ નતું આવતું. તો હેડો આ મમ્મીને તો જો ઘેર તો આપણે ખેતરમાં જવાનું હોય, જો થોડું ઘણું નેદા એવું હતું નેદ્યું તો જોઈએ હેડો તો જઈને. મને તો લાગતું નથી લેવાય એમ.
એ હમણાં વહરા થાય તો પણ જોઈએ મોટું મોટું તો ઉપારાય તો ઉપાડ્યું.
હા તો હેડો જઈએ તાન ખેતરમાં.
તૂટી જાય એવું લાગે તો રવા દે, હું ઉપર તો ઉપર આવે ને તો ઉપાડી.
નેસા ઉપર છે આ વચ્ચે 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 લઈ લેવાનું કોઈ કમી
હે સાચું કે
જો હમણાં ખાસ કરીને જવાનું થતું નથી ખેતરમાં, ખાસા દન થઈ જાય. આજ તો બે ત્રણ દન સાર ને એવું બધું તો હોયથી વાટતો હતો એટલે જતો નહોતો. પણ આ દક્ષિણ પપ્પા કે સોયાબીન જોવા જઈએ હેડો, જો થોડું ઘણું ઉપર આવ્યું હતું ઉપર લે હું એમ કહ્યું, પણ મને લાગતું નહીં પાછા સોટા તો થયા. જો ઉપર આવ્યું હતું વચ્ચે વચ્ચે થોડું ઘણું લઈ લે હું. અને કોઈ નહીં મમ્મીને જો રહ્યો ને વરાયો ને એમ કર્યું તો હું કહું હમણાં મહેમાન આવ્યું એટલે થોડા દન આમાં બે દન પછી તો કોઈ આ નહીં દીવાહો બે જાય એટલે દશામાનું વ્રત આવે ને એવું બધું હોય એટલે. તો હેડો તાને આપણે ખેતરમાં જઈએ. તો હેડો તાને આપણે ખેતરમાં જઈએ. અને આપણે આ શું લઈ લીધું, થોડું ઘણો નાસ્તો લઈ લીધો, ખાધું થ પણ ભૂખ લાગે હતું એટલે હું પાપડી લીધી. માડી તાન બે જો અમે જઈને આવીએ હે.
હા
તો હેડો તાન જઈએ. દાંતેરો લીધો
હદે નહીં આવજો પાછો
દાંતેરો તોથી લઈ લેવું ને આપણે ખેતરમાં હેડો.
અને હદે નહીં આવજો.
એ હા વહરાત સર પસાઈ જાઉં, સત્રીએ નથી લીધી તમે. તો હેડો તાન આપણે ખેતરમાં જઈએ આવીએ તાન. આપણે તો જો આવી જતો સાપર પણ ઓને કોઈ નથી, એ બધા તો ઝારવાડ હે એક ખેતરમાં જઈ આ એક દાંતીર મળી ગયું હોય, એક દક્ષિણ પપ્પા તોથી લેતા. તો હેડો તાન આપણે તો જઈએ. તા પછી ઉપર હજુ હજુ બરોબર. તો હેડો તાન ખેતરમાં જઈએ.
જો મસ્ત કાકા એમ સોયાબીન તો થઈ ગયું ને. પણ હું પલાવને મારે તો ને એટલે ખહલું ઓછું થયું. હું તો જો ખેતરમાં આપણે હેડે હેડે જતો હતો તાને અન્ના બુન્ના અંજી બુનને વકારા કરું કે વય આવો અને કે ઝાર વાડવા લાગો. આ ચેવું અન્યાય કરું હું જુઓ જો. પછી અમે તમને હન્ને દવા લાગીએ એમ કહેતો હતો. જો આવું ખહલું હોય આ રે ને આ બોકંદુ ને આવું બધું હોય ને, દવા તો મારી પણ મોટું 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 લઈ લઈએ ને તો વધુ નહીં આવે. તો હેડો દક્ષિણ પપ્પા આવીને હું કયો અહીં તો બસ કરીએ. તો જો ભાઈ વાઢ ને એ એમ કહે ને કે ભાભી તમે આવો અને એક ભારો જેવું વાઢવા લાગો, પછી તમને અમે નેદવા લાગીએ. જોઈએ હે બને નેદવા લાગો નથી લાગતું. હેડો જા જો હવે ત્યાં વાઢવાની ચાલુ થઈ ગઈ, કલ્લું પાડી જેવું લાગે. જો આપણે તો જારે વાઢ ડાલી આમ જો આ બારો વાઢે પછી તમને બતાવું, પણ હું જોવા મળી તમને પહેલાં બતાવીએ. જુઓ જો આ બચ્ચો અહીં જુઓ જો મેં બતાવજો મચમચમ એ
તઈ નતો ને એક જ હો
એક એક જ હન તાંચો જો ઓય પર્યો અહીં જુઓ.
પવનથી ફરી નહીં જવાય ભૂઈ.
હું ધો બચારા બગલો ખાઈ જાય. હું દેવત તો આટલા જ પરે જો.
આના રે આ લે
હા એ મળી જો લે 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 અંજીબુન મેલ દે, મેં મેલ દેજો ગોખલા મેલ દે.
લે લે
લે લે લે લે મને ફાવે નહીં એકાદ બીક લાગે નહીં કતીલું કેવાય એટલે કશું નહીં લે.
લે લે તમે
હમ
હજુ તો હશે નહીં ખુલ્લું.
જો જો એક જો.
એક આ પર રહ્યું, એક આ નહીં રહ્યું, આ દેખાય
હા લા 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 હાથમાં તમે લે
નહીં. હું તો નહીં આડું.
લે તમે પકડો કેમેરા. હા ને બચ્ચો અહીં પણ ખબર નથી હા નહીં. તો જો મિત્રો અમે તો આ ઝાર વાઢવા મી તો લાગતી હતી અને ઓય નજર પડી, મેં કીધું આ હનો ગોખલું બનાવેલો તને જોયો ને તના બચ્ચો અહીં હનો અહીં તમે જોનતો હોય ને તો કહેજો કોમેન્ટ કરીને. આ જો બચારો ભૂઈ પડી જતો જો જીવ નહીં કાંઈ જો હલ એક મોય હે ને આ બે આવી રહ્યો આપણે મેલ દઈએ. એની મમ્મી આવે ને તો હું દે પાછી એની માં. હા બતાવી દે ચો તઈને મોય મસ્ત હે દેખાય તઈને મેલ દીજો આપણે મોય. તો જો આપણે તો સાર વાઢી હતી જોવો જો આ ચમવાડી ગાલી વાઢી મીહન જો આ ભારો વઢાવરાયો આમ હન તમારે નેદવા લાગવાનું પાસ મન હોવ. હા કહી દેવું પાછું. તો જો આપણે હોય બચ્ચો તો સુરક્ષિત મેલ દીજો અહીંયા. જો આ ઝાડની બે ત્રણ હોઠ હતી ને એ બિયા તેમાં રવા દીધી હતી ઓને, પણ આ તો મેં હોય એને હમણાં જોઈ અને જુઓ જો આ ચેવો ચેવો ગુખલો બનાવ્યો હો, કત્તી કઈ પરની કે કશું જ નહીં. આ જારે વેટારીને પછી બનાવ્યો અને એનું બાકું જો કોઈને ખબર નહીં પડે ને એવી રીતે. અને ચેવો તઈને બેહર્યો ને મોય મોય મેલી દીધો આપણે બચ્ચો જો તઈને તઈને હેન. હેડો તાના માન વાઢવા લાગો. ચલો હેડો, બારો વાઢ્યા કીધી હતી તે કલ્લોસ ખૂટતું હ થઈ જા વાઢવાની હે. ઓહો, પછી બધું નેદવા લાગુ પડે પાછું. આ કઈ દેવ હો, આ તો પાછું શું તે ક્ષેત્ર આવીને પાછું બારો કરાવી દે ને મને નેદવા નહીં લાગુ. અને દક્ષિણ પપ્પા હમણાં તો જઈને હમણાં આવીને બોલી કે તું ખેતરમાં આવી કોઈ કે નહીં. જો મને તો થાક લાગી જતો ને, કેટલા બારા વાડ્યા ખબર હે? ચાર વાડવા લાગ્યા. આ બહીને આવું કરાવડાવું જો ખેતરમાં લાઈને થાકીને દક્ષિણ પપ્પાને દાંતેરું વાલી જો વાડ. મને થાક લાગી હતો ને તેમાં હોય જાનના સોલે બેઠી હું. જો કેટલા બારા થયા અહીં આપણે? જુઓ જુઓ, પોસમો બારું કા ચાર તો વાડવા લાગ્યા ને માં પોસમો વડાય ને હવરમ કેટલા નવ વાડ લઈ જતા. તો જુઓ મિત્રો, આવું આવું કોમ કરવું પડે હ. તાન મારે તો નેદવાનું જ ચાન ઠેકોણ પડે તાન. હા તે હેડો થોડું ઘણું વધારે નહીં તો થોડુંક ખેવા લાગે તો બહુ થઈ ગયું. થોડું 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 નેદ્યા કરી. તો હેડો તાન મી તો હોય બેઠી હું તો હોય લાગી બરોબર. પોણી નથી લાયા નહીં ને તમે હોય તો બાટલો તો મી તો તો અમે લઈને નહીં આવી પારા ઉપર તાન. હેડો તાન થોડી વાર બેસીએ પછી ઓણ ભારો થઈ જાય એટલે જઈએ પછી તો ખેતરમાં આપણે તાન. તો જો મિત્રો, આપણે તો આટલું નેદી ઘાલી જો દેખાય આટલાથી ને તે એટલાથી ને તે આટલું નેદી દક્ષિણ પપ્પાને બે. અને આ હે ને આટલા જ ખૂણામાં હે ને થોડુંક એવું આ બધું થાય ને કમ્પ્લીટ પછી તો એ દવા મારી દે ને તો એ ચાલે. અને આવું આવું જો આ મોટું મોટું હોય ને એવું બધું ચીયો ને એવું બધું લઈ લેવાનું હોય ને. તો હવે લાગી પોણી નહીં લાવ્યા તમે તો જતા હતા પેલી બેવાનું બોલ અન્ના બુનિયાનું બોલ.
કોણ ઈવન કે લેતા.
એ પોણી લઈને આવા હેડો બે રે વગર. જુઓ જો પેલો ઈયન હેતરમાં તો બે રસ આપણને સરે પોણી મંગાવ્યું હોય ને તાનું ભોજ નથી થયો, બે વકરા પડે બોલ. હા તમે નાખીને આવી જાઓ
અરે પેલી કે જલ્દી જાજે, પેલો કે ગોમ જવું હો પાછું. એ લલતા દૂધ તોણી નીકળી જાને ફટાફટ દૂધ તોણીને પેલા તાર હારાન પાસ જવું આલેમપુર.
કાકુ. મારા હારા ગોમ જવાનું હોય તમારે જેઠોણી કાકો કયો હી લલતા ઘેર જાય એમ. અમારે જેઠોણી એમ ઘેર જો હી બોય હોય તો પણ ઈયન હું બોલવા ઓછું જોવો ને તો થોડોક શરમ હોય ને એટલે લીધો નતો. થોડી વાર એ આ તો ને તાપ પડ્યો જો બરોબર. એટલે હું આપણે ઘેર જવાનું જ કરીએ થોડી વાર આટલું ને દી થોડું થોડું પાણી જવું ને પછી
હવે આ થોડું થોડું આ ખે વળો તો એટલું ઓછું થાય, પછી જઈએ ઘેર.
આ તાપ છે ઉપર હેડો ઘેર નાઈ જઈએ.
તાને ઈયોને તો નેદ આવું છે, પણ આ તાપ છે, ગરમી છે લાગે છે. આ જેટલું ખાસું નદી પારી પણ નહીં, આટલું લીધું હોય તોથી તે પછી આટલે સુધી લાય. આ બા આટલું જ આટલા ટાપામાં ખાલી. પછી આ બધા થવાનું તે દવા મારી દઉં તો સાલે મોટું મોટું આવું હોય ને ખેલું એ થોડું થોડું લઈ લેવાનું હોય. પણ આ બા તો કે કમ્પ્લીટ જ કરો, કમ્પ્લીટ થતું હોય.
તાન જેટલું લેવાઈ જાય એટલું ઓછું દવા તો મારવાની જ છે આપણે.
ગરમી છે લાગે. તમારે અમને નેદવાના થવાના મને ક્ષેત્ર મેલવાના.
આઈ છે નાની, આ તમારે ઓલે પોણી લાયો.
જો અંજી બુન પોણી લઈને આવ્યા. મારે તો હાથે હારા નથી તો.
લેવા તો નહીં, પી લે, ધોવાઈ જાય બસ.
લે તમે પી લો, પછી પીવું. મારે માટી વાળું હાથ થલે.
પીલો તો માર.
તું હેડો, આપણે તો ઘેર જઈએ. થાક લાગી હો, તાપાય પરી હો. તો આમ તો કાલે બાલે આહું નહીં. તો હેડોમાં આપણે તો ઘેર જઈએ. તાપ અને જો તો બેરલે કાકા એની કનાથ ધોઈને બજાઈ. તો આ બેઠે કાકી ને જો. તો બસ, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મળશું પાછા બીજા બ્લોગમાં. તો બાય બાય.